કાઢે વાતો કરે હાવ જોતું તો હું જડી ગયું ને. અને બીજું શું હોય, ટાણે ટાણે ખાવાનું જડી જાય. થોડાક સ્ક્રૂ ખોલી નાખું પછી તમને અને જો બતાવું કયો છેડો બળી ગયો નહીં અને બીજે ક્યાંક શોર્ટ હશે તો વળી હલકીએ. નારિયેળનું તેલ ભૂલમાં રોકડવાનું ના હોય. એ મેં જોયું લે જીના હોય ને. રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આપણે કાલ હે ને વરસાદ હારામાં હારો થઈ ગયો હે અને અટાણે લગભગ 9, 9:15 જેવું થયું છે ને વાતાવરણ તમે જોઈ લ્યો, આખું વેધર ક્લીન થઈ ગયું, જરાય ટૂંકમાં ધુમ્મસ જેવું નામ નથી, ચોખ્ખું જણાક ને તડકો હે ને હજી ફૂલ ઓલો હે ઝેરી ચકચકાટી કરે તડકો અને મગફળી પણ આખું કાઢે વાતું કરે હાવ જોતું તો હું જડી ગયું ને. અને આજે લગભગ બપોર માન થાય તડકો આવો ને આવો જો રહે ને તો. કાલ બહુ હારામાં હારો વરસાદ પડી ગયો ને રાતે 11 વાગ્યા પછી પણ ચાલુ હતો, પાછા પાણી ભરી દીધા હતા. કેમ લઈ ગયા સંદીપભાઈ? તો હે ને આજે ખેતીમાં તો કંઈ કામ નહીં થાય. તો આપણે કાલના વિડીયોમાં તમે જોયું ફ્યુઝ એક ભરી ગયો આમાં મીટરનું, આપણે ડિસ્પ્લે મીટરનું એ હમું કરવાનું છે ખોલી. બાપુ ગયા છે ભારતીય, ઓલા આપણે નારિયેળનું તેલ કઢાવવા દીધું તો એ લેવા. અમે આજ કંઈ કામ થાય નહીં ખેતીનું એટલે એ ભેગા ભેગા પાર્ટીએ ગઈ એટલે નવરા છે લઈએ થઈ જાય પછી ખોટી પૂનમ રે. આજે વરસાદ આવીએ કેટલોક આવે એ કંઈ ખબર ના પડે ટાણે પવન બવન કંઈ છે નહીં ને તડકો પડે હબાવનો. આપણે જરાક મેળીમાંથી જરાક દ્રશ્ય દેખાડે આમ સારી કોરા લીલી સમ થઈ ગઈ, મજા આવે જોવાની. રેલિયો આપણે આવી ગયા હાવ માથે. આને ભાઈ અહીંથી જ જોવાની મજા આવે નજારો, વાતું પૂર્યું ચારી કોરા લીલું લીલું. અને બીજું પાણી ભર્યા દેખાય. રાતે વરસાદ એમ તો રાતે ઘણો હતો. આપણે તો આ બધું આમ ટૂંકમાં નીકળી જાય, 1.5-2 કલાક બંધ રહે ને એટલે જાજી વાર ના ભર્યું રહે, ગમે એવડો વરસાદ પડે ને 2 કલાકમાં સાફ થઈ જાય ને બધું સૂહી લીધું હજી હે ને જમીને. હવે આપણી વાવ ને છે ને બધું માથે આવવાનું છે જોવા. એટલે આજે ને બપોર ઢુકડો વાળું જીનું નાખેલું ને પાણી કાઢવાનું એ સાફ ટૂંકમાં ખોલી નાખવું, એટલે વધારે વરસાદ આવે ને તો રસ્તામાં પાણી નીકળી જાય, નકર પછી પડામાં આવે. એટલે આજે કામ કરવાનું છે.
કીમણો જા. હા, તડકો બહુ પડે. વાત પૂરી હો. પાછો પવન નથી ને તડકો નીકળો હબાવનો. તો વેલારા ભાગી જાય હેઠા. વિડીયોમાં જોડાજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. પરમદીન વિડીયોમાં એક ભાઈની કમેન્ટ હતી કે રાખલો શું કરે, જોઈ લ્યો આ રાખલો આરામ કરે ભાઈ રાખલાને, બીજું શું હોય, ટાણા ટાણા ખાવાનું જડી જાય, મોજ છે રાખલાને તો. આવ અટાણા બધા એમ તો આરામમાં જ છે, તો રાખલાનો આરામ કંઈક નેક્સ્ટ લેવલનો જ હોય, કોઈ જાતની ઉપાધિ જ ના હોય ને. ટાણે ટાણે સાસ જડી જાય, ખાવાનું જડી જાય. હવે આપણે લઈ લીધી ડિસમિસ અને આ બધું ખોલવાનું થાય, એ પછી ખબર પડે કે ક્યાં બળી ગયું વાયરિંગ. તો ફટાફટ આ થોડાક સ્ક્રૂ ખોલી નાખું, પછી તમને બતાવું હું વાંધો હે. હાલો, મીટર આપણે ખોલી નાખ્યું હે, અને જો બતાવું કયો શેડો બળી ગયો નહીં. તો એક આ શેડો બળી ગયો, એક આ એ જરાક બળી ગયેલ જેવો લાગે પીળા કલરનો, કે બે તો દેખાય જ છે, બાકી તો આમાં બહુ જાજા છે, કંઈ ખબર નથી પડતી. તો પહેલાં આ બે બદલાવી, ફ્યુઝ ચડાવીને ચેક કરીએ આપણે. બે શેડા હાંધી શોર્ટ હતો તો અમે હળગી જાય, રહે નહીં ક્યાંક શોર્ટ હશે ને બીજે ક્યાંક તો નહીં થાય, નકર થઈ જાય હરાડે બધું. તો કરી ટ્રાય હાંધા હલાળા કરીને. હાલો મિત્રો, આપણે શેડા છે ને બે ત્રણ હાંધી લીધા છે, અને હવે આપણે ફ્યુઝ ચડાવીને ટ્રાય કરીને જોઈએ, ત્યાં જ વાંધો હોય ને તો હાલી જાય, અને બીજે ક્યાંક શોર્ટ હશે તો વળી હલકીએ. એટલે જોવાનું છે આપણે શું થાય. તારું ચાવી ચાલુ, ચાવી ચાલુ જ હતું, લ્યો થઈ ગયું આપણું મીટર કમ્પ્લીટ. તો કલાક ને બલાક ને બધું બતાવે 1433.3 કલાક. ડીઝલ પણ ફૂલ છે, હવે વાંધો નહીં આવે. અહીંયા જ ગરમ થઈને શોર્ટ થઈ ગયા છેડા આપણે અહીંયા કમ્પ્લીટ થઈ ગયા. હવે કરી દઈ પાછું હતું નહીં હું ફિટિંગ. હાલો મિત્રો, તો આપણે કમ્પ્લીટ ફિટિંગ પાછું થઈ ગયું હતું એવું ને એવું, અને મીટરે ચાલુ થઈ ગયું. દેખાય ને બધું, ડીઝલનો કાંટો બધું દેખાય કલાકોનું. એટલે એ હવે કામ થઈ ગયું પૂરું. બાપુ પણ ભાટીએથી આવી ગયા છે. કેવક મેં છે ભાટિયામ એમ ને આજ શું થાય, તડકો બહુ હે આજે, આવવો જોઈએ ના મોડે રોક, બહુ તપ પડે આજ તકમક. હા હા, ઝેરી કે ઓલું તેલ નારિયેળનું ઘણું બધું આવ્યું હે.
લગભગ 7.5-8 લીટર જેવું તેલ છે. હવે ખૂટે નહીં ગમે એવું. હું તો જો કે તેલ નાખતો જ નથી. ક્યાં મૂક્યું હે? અહીંયા નથી. ક્યાં મૂક્યું? ગોતું જો હવે. આમાં આવી ગયું છે શુદ્ધ નારિયેળનું ઓર્ગેનિક વિધાઉટ કેમિકલ વાળું નારિયેળનું તેલ. દેવસીભાઈ લાંબા બંદર. હે તો જ દેખાય ને બહાર હું આવું તો જો એક એની અધૂરું આવ્યું એટલું, અને આ જરાક જરાક અધૂરું છે. એટલે આ 5 લીટરમાં જરા જરા અધૂરું છે. અને આ બે માથે 7.5 લીટર તો હશે જ, 7.5 7.75 જેવું હશે. નારિયેળ એમ તો ઘણા હતા, 12-13 કિલો નારિયેળ હતા. એટલે હવે છે ને ધુબાકા દે રાખવાનું. કોઈ ટ્રેક્ટરી સર્વિસ કરી એમાં ચોપડાય, હોન્ડા સર્વિસ કરી એમાં, કોઈ હલરુમાં, નકર હે ને મુઈનમાં ચોપડવા ના હોય. મુઈનમાં ના મજા આવે. મુઈનમાં ચોપડવાથી થોડા ખૂટે. આ ફરી પાછો વળી રોપ લેવા કા એ આપણે હે ને ભાગમાં જ નથી.
હા, વળી પાછો.
મરસીનો રોપ તો કોઈ દી ઉજરો જ નથી. 2 વર્ષ ત્યાં લઈ આવી. એક
આજ અહીં રાખી દો.
હા,
બે દી મેં વાંચીને પછી વાવવું ફેર આમ.
ગમે તે આવી વળી પાછો જે મેં આવે તો ભરી જાય. પાલર પાણી મરચીને લાગે એટલે પૂરું રહે જ નહીં. શું હોય, એક ફેર આપણે આવ્યો તો મેં તમને લગભગ એક બધી પહેલાં જ બતાવ્યો તો એ બધો જાતો રહ્યો. પાછો વળી આવી.
હવે આવી સિસ્ટમ બનાવે રોપની, આ સિસ્ટમ બનાવે.
તો એ મેં જોયું ને ઓલા જીના હોય ને ઓલા સ્ટેન્ડ શું કહેવાય ને,
પ્લાસ્ટિકના બોક્સ.
હા ટ્રેમાં કરે કોકોનટનો ભૂકો નાખી નારિયેળના સોટલાનો ઉજેર હરહ આવે.
આ તો પૂરું થઈ ગયું, વખાઈ ગયું.
એ તો થાય જ, પાર્લર પાણી અડે એટલે નડે, મરચીને તો બહુ નડે. હાલો મિત્રો, રૂંઢાના 4 વાગી ગયા ને વરસાદની હાવ ખામૈયા કરી દીધા. હવે ના આવે તો ભારી કામ થાય. બપોર મોરીમાં તો આવી જ જાય, તડકો એવો પડતો હતો ને બપોર પછી વળી અવારિયું મળી ગયું એટલે હવે વાંધો નહીં આવે, લગભગ તો હવે નહીં આવે. બધું ટાઢું પડી ગયું હવે વાતાવરણ. અને હવે આજ તો કંઈ કામ થાય એમ નથી, એટલે આપણે જાય ગામમાં થોડીક ટાઈમ કાઢીએ, સાંજ પડી જાય.